India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું અમરેલી જિલ્લા હોમગાર્ડ કમાન્ડર રોહિત શર્માના સૂચનના આધારે હાલ પરેડ યોજાઈ હતી. અનન્વયે બગસરા શહેરમાં હોમગાર્ડ કમાન્ડર યુનિટ દ્વારા જ્યારે છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નિર્વાણ દિવસની ઉજવણીના ભાગરૂપે શહેર વિવિધ માર્ગો પર પ્રભાત ફેરીનું આયોજન કરાયું. બહોળી સંખ્યામાં હોમગાર્ડ જવાનોની ઉપસ્થિતિમાં prabhat feri S T bus station road, Natwarnagar road સહિત વિવિધ માર્ગો પસાર થઈ સાથે એસટી બસ સ્ટેશન પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, વંદના કરી, મીણબત્તીને પ્રગટાવી. સાથોસાથ નટવર નગરમાં પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા કર્યા અને Bagasara home guard commander officer Tushar જોશીના માર્ગદર્શન અનન્વયે આ પ્રભાત ફેરી આયોજન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં હોમગાર્ડ જવાનો દ્વારા હાથ તિરંગા ઝંડા સાથે પ્રભાત ફેરીનું આયોજન કરાયું. લોકોમાં આકર્ષક કેન્દ્ર બન્યા અને સફળતાપૂર્વક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
Okay. Taluka home guard unit Bagasara, clerk Tusharbhai Parmar. આજરોજ તારીખના રોજ છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે તાલુકા હોમગાર્ડ યુનિટ બગસરા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુના શહેર શહેરી વિસ્તારની અંદર આવતા તમામ મહાનુભાવીના સ્ટેચ્યુને ઉજવ ને પુષ્પહાર ને જ્યોત પ્રગટાવી અને સ્થાપના દિનની ઉજવણી કરેલ.
ડિસેમ્બર એટલે કે ભારતના નિર્માતા મહામાનવ બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ હોય, સાથોસાથ હોમગાર્ડ દળનો સ્થાપના દિવસ પણ હોય, તો અમે Bagasara commanding Amreli home guard commander સાહેબની સૂચના, બગસરા કમાન્ડર સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર હોમગાર્ડ પરિવાર ગામમાં બગસરા શહેરમાં બાઇક રેલીનું આયોજન કરેલું હોય. સાથોસાથ બગસરા નવા બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરેલું હોય. આગળ ત્યાંથી નટવરનગર વિસ્તારમાં પણ આવેલ ડૉક્ટર બાબા સાહેબની આંબેડકરની પ્રતિમાને ફુલહાર વિધિ કરી શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ હોય. ત્યાંથી આગળ અમારી બગસરા હોમગાર્ડ યુનિટ કચેરીએ વૃક્ષારોપણનું આયોજન કરીને સૌના સહયોગથી અલ્પાહારનું આયોજન કરીને સૌના સાથ સહકારથી આ.
દેશના પૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ.